સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ FE ટ્રેકટર ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે સેઘાભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું ટ્રેક્ટર, એન્જિન એંસી ટકા, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સેલ સેઘાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, અત્યારે ગેરંટી પણ ચાલુ છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો નવા ટાયર છે, અંદાજિત પંચાણું ટકા જેવા નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત માત્ર અઢી લાખ. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને દુધવા ગામે જોવા મળશે. સેઘાભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સેઘાભાઈ નામ નવ્વાણું જીરો બેતાલીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.